હનુમાનજી મહારાજના પ્રાગટ્યના કથાની અંદર પ્રવેશ કરવો છે. આવો અરણ્યકાંડ ભગવાને પૂરો કર્યો અને અરણ્યકાંડને પૂરો કરતા કીધું, કાયેન વાચા મનસેન હિરવા બુદ્ધ્યાત્મના વામ પ્રકૃતિ સ્વભાવાત કરો યદ્યત સકલમ પરસ્મૈ શ્રી નારાયણાય. ભગવાન રામજીના ચરણોમાં પ્રણામ કરી અને આવો આરંભ કરીએ છીએ કિષ્કિંધાકાંડ. પણ કિષ્કિંધાકાંડની શરૂઆત કરતા પહેલા જય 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 હનુમાન ગુસાઈ, જય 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 હનુમાન,
ગુસાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ,
સાધુ સંત કે તુમ રખવાલે,
સાધુ સંત કે તુમ રખવાલે,
અસુર નિકંદન રામ દુલારે,
અસુર નિકંદન રામ દુલારે,
ઓ મંગલ ભવન મંગલ હારી,
મંગલ ભવન મંગલહારી,
પ્રભુ સો દશરથ અજીર બિહારી,
પ્રભુ દશરથ અજીર
હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી આરંભ કરીએ છીએ કિષ્કિંધાકાંડ. અને કિષ્કિંધાકાંડની અંદર સૌથી પહેલા ભગવાન રામજી લક્ષ્મણજી મહારાજ ચાલતા ચાલતા આવે, હનુમાનજીને સુગ્રીવ બ્રાહ્મણનું રૂપ લઈ અને હનુમાનજીને સુગ્રીવ મોકલે અને કહે, હે હનુમાનજી, અતિ સભીત કહ સુનો હનુમાના, પુરુષ જુગલ બલ રૂપ નિધાના. હનુમાનજી જાઓ, આ બે ભાઈ કોણ આવે છે, ક્યાંથી આવે, તપાસ કરો. હનુમાનજી જઈ ભગવાન રામચંદ્રજીને પગે લાગે અને ભગવાન રામજી પોતાની ઓળખાણ આપે કે હે મહારાજ સાંભળો, અમે કોણ છીએ? સુનુ કપીજી એમ
અતિ ચભિત કહ સુનુ હનુમાના, પુરુષ જુગલ બલ રૂપ.
મહારાજ આપ કોણ છો? અને ત્યારે ભગવાન રામચંદ્રજી ભગવાન આકાશ તરફ પોતાની આંગળી કરીને કહે છે, હે મહારાજ, વિધાતાએ લખેલા લેખ ભોગવવા માટે થઈ અને અમે અયોધ્યાના રાજકુમાર, મારી માનું નામ કૌશલ્યાજી, આમની માનું નામ સુમિત્રાજી, અમારા બંનેના પિતાનું નામ દશરથજી, વિધાતાએ લખેલા વચનને ભોગવવા માટે અમે આવ્યા છીએ. અને ભગવાન રામજી ઓળખાણ આપતા બોલે, સુની બોલે એવું રઘુવંશ કુમાર, સુની બોલે એવું રઘુવંશ કુમાર, વિધિ કર લેખ નહીં મીટન હારા, વિધિ કર લેખ નહીં મીટન. મહારાજ મારું નામ રામ છે, રામ નામ લક્ષ્મણ દો રામ નામ લક્ષ્મણ દો. આ મોનિટર આપો ને. હા, રામ નામ લક્ષ્મણ દો ભાઈ, રામ નામ લક્ષ્મણ દો ભાઈ, સંગ નારી સુકુમારી સુહાઈ, સંગ નારી સુકુમારી સુહાઈ. હે મહારાજ, હે બ્રહ્મદેવ, મારું નામ રામ, આ મારો ભાઈ નાનો લક્ષ્મણજી, આની માનું નામ સુમિત્રાજી, મારી માનું નામ કૌશલ્યાજી. અયોધ્યાના અમે રાજા દશરથજીના દીકરા છીએ. હવે અમે અમારી ઓળખાણ આપી, અમારી પત્નીનું કોઈ રાક્ષસ હરણ કરી ગયો છે, એને શોધવા માટે અમે જઈએ છીએ, તમે તમારી ઓળખાણ આપો. હનુમાનજી બોલ્યા, અરે પ્રભુ, મારે તમને મારી ઓળખાણ ન દેવાની હોય, કારણ કે હે પ્રભુ, ભગવાન રામજીને ખબર છે આ મારો પરમ ભક્ત. આ તો બહુ લાંબા ચરિત્ર છે, પણ ટૂંકમાં ભગવાન રામજીને ખબર છે મારો પરમ ભક્ત છે. અને હનુમાનજી મહારાજ બ્રાહ્મણ વેશ ત્યાગી અને પોતાના અસલ સ્વરૂપમાં આવ્યા, અને જ્યાં હનુમાનજી મહારાજ વાનર રૂપમાં આવ્યા અને ભગવાન રામજી દોડી અને હનુમાનજી મહારાજને ભેટ્યા. સોનું કા પીછિયા માનસી જની હોના. હે હનુમાનજી, સાંભળી લો, આજ તમારી સામે એક વાત કહી દઉં છું. સોનું કા પીજીયા માનસી જની હોના, તે મમ પ્રિય લક્ષ્મણ તે તું. તમે મને લક્ષ્મણજી કરતા ડબલ વાલા છો. અને હનુમાનજીને ભગવાન રામજીએ પકડી અને ભગવાન રામજીની આ રામચરિત માનસમાં હનુમાનજી મહારાજનો રામચરિત માનસમાં પ્રવેશ થયો. બોલીએ હનુમાનજી મહારાજ. તો આવો બે મિનિટ માટે હનુમાનજીને યાદ કરવા છે, ત્યારે પ્રેમથી બે હાથ ઊંચા કરી બોલો વીર હનુમાના, હે વીર હનુમાના, અરે અતિ બલવાના, બોલો અતિ બલવાના, મેરે રામ નામ રસિયો રે, મેરે મન બસિયો રે, રામ નામ રસિયો રે,
વીર હનુમાન, વીર હનુમાન, અતિ બલવાન, અતિ બલવાન, મેરે મેરે મન બસિયો રે,
ઓ મેરે રામ નામ રસિયો રે, મેરે મન બસિયો રે,
રામ નામ રસિયો રે, મેરે મન બસિયો રે,
અરે વીર હનુમાના, હે વીર હનુમાના, હલો ભાઈ, હનુમાન જયંતિ નો મહોત્સવ છે, પ્રેમથી બે હાથ ઊંચા કરી તો બોલો વીર હનુમાના, અરે અતિ બલવાના, અરે વીર હનુમાના, તો અતિ બલવાના, એ મેરે રામ નામ રસિયો રે, મેરે મન બસિયો રે, રામ નામ
વીર હનુમાન, વીર હનુમાન. વીર હનુમાન, અતિ બલવાન, વીર હનુમાન, અતિ બલવાન, રસિયો રે, મેરે મન બસિયો.
અને રામચરિત માનસ ની અંદર હનુમાનજી મહારાજ નો પ્રવેશ થાય. બોલીએ હનુમાનજી મહારાજ કી.
હનુમાનજીએ જઈ અને તરત સુગ્રીવ અને ભગવાન રામજીની મિત્રતા કરાવી. મિત્રતાનો મહિમા ગાયો. મિત્ર કોને કહેવાય? જઈને મિત્ર દુઃખ હોય દુખારી, તેની બિલોકત પાતક ભારી, આગે કહે બચન બનાવી, પાસે અણહિત મનકુટી લાઈ. મિત્રતાનું વર્ણન કર્યું અને ભગવાન રામજીએ કીધું કે હે સુગ્રીવ, તારી ચિંતા મટાડવા માટે આવ્યો છું, જા તારા ભાઈ વાલી પાસે યુદ્ધ માગ. અરે પ્રભુ, તમે મારા ભાઈને ઓળખતા નથી કેમ? અરે મહારાજ, મારા ભાઈને સામે કોઈ લડવા માટે જાય ને એને અડધી શક્તિ એને મળી જાય. અરે કદાચ મારી બધી શક્તિ મળી જાય તોય મારી નાખીશ, જા. અને ઈ વખતે ભગવાન રામજીનું પડખું લઈ અને સુગ્રીવ એ રણમેદાનની અંદર આવી અને કિષ્કિંધાના રણમેદાન આવીને ગરજે, એ વાલી યુદ્ધ માટે તૈયાર થા. અને ત્યાં તો વાલી જમી ગયો કે મારો ભાઈ સુગ્રીવ એટલો બીકણ છે કે એ કોઈ દી રાતે ઘરની બહાર નથી નીકળતો, એની બદલે આજ મને યુદ્ધ માટે લલકારે છે. અને ત્યાં તો પોતાની ગદા સજ્જ કરી. અને વાલી તો વાલી છે ને સાહેબ, કે ભગવાન ભગવાનને પ્રગટ કરી અને ભગવાન પાસે માગેલું છે કે મારી સામે કોઈ રણમેદાનમાં આવી જાય એનું અડધું બળ મને મળી જાય. અને ઈ વાલી પોતાના હાથની અંદર ગદા ફેરવતા ફેરવતા વાલી રણમેદાનની અંદર આવી અને ગદાને જમીન ઉપર પછાડે. એક બાજુ સુગ્રીવ અને એક બાજુ વાલી, યુદ્ધની શરૂઆત થાય. પુની નાના વિધિ ભાઈ હુલરાઈ બીટપ અટ થઈ ખાઈ રઘુરાય. ભયંકર યુદ્ધની શરૂઆત થાય. ઘડીકમાં વાલી ઉપર આવે, ઘડીકમાં સુગ્રીવ ઉપર આવે. ભગવાન રામજી મહારાજ વાહન ચડાવવાની તૈયારી કરે છે. પુની નાના વિધિ ભાઈ હુલરાઈ બીટપ અટ દે ખૈર. અને વાલી ઉપર ચડીને જ્યાં ગદાનો પ્રહાર કરવા માટે જાય, સુગ્રીવ છટકીને ભાગી જાય. ભગવાન રામજી પાસે આવીને કે પ્રભુ આવું કરવાનું હતું કેમ? અરે હમણાં મને મારો ભાઈ મારી નાખે, એ મારો ભાઈ નહીં, મારો મોટા મોટો દુશ્મન છે, મારો કાળ છે. ભગવાને કીધું તો સુગ્રીવ સાંભળી લે, હવે તું સાચું બોલ્યો, ભાઈના ભાઈને મારવું એ મોટા મોટું પાપ છે. હવે તું જ કહેશ ને મારો કાળ છે, જાય એક બાણે મારી નાખીશ. અરે પ્રભુ હવે મારે નથી જવું, તમે બાણ મારો નહીં તો મારો ભાઈ મને મૂકે નહીં. ત્યારે ભગવાન રામજીએ પોતાના ગળામાંથી મેલી કંઠ સુમન કે માલા અને કીધું જા ભાઈ, આ તને વિજયની માળા પહેરાવી દઉં. સુગ્રીવ કે પ્રભુ મને કમરની અંદર બહુ વાગી ગયું. અને ભગવાને સુગ્રીવના કમર ઉપર હાથ ફેરવી અને આ ચોપાઈ લખી. તુલસીદાસજીએ લખ્યું છે, કારે પારે સા સુગ્રીવ શરીરા તનુ ભાકુલી સગઈ સબ પીરા. હવે જો વિશ્વાસ હોય અને આ ચોપાઈનો પાઠ તમને શરીરનો ગોઠણ દુખતો હોય, કમર દુખતી હોય, એકસો આઠ વાર પાઠ કરીને ઈ તમે પાઠ કરતા કરતા તમારો જમણો હાથ ઈ ગોઠણ ઉપર અથવા કમર ઉપર ફેરવો તો મટી જાય. અમે અનુભવ કરેલા છે, પણ વિશ્વાસ હોય તો થાય. ભગવાન રામજી સુગ્રીવને તૈયાર કર્યો. રણમેદાનની અંદર એક બાજુ સુગ્રીવ અને એક બાજુ વાલી. પુની નાના વિધિ ભાઈ હુલરાઈ મીઠા પદ દઈ ખાઈ મારા મારા થવા લાગ્યું. ઘડીક વારની અંદર વાલી ઉપર આવે, ઘડીક વારમાં સુગ્રીવ ઉપર આવે છે. પુની નાના વિધિ ભાઈ હુલરાઈ બીટા પટ દઈ ખાઈ રઘુરાઈ. રણમેદાનની અંદર ઘડીક વાલી, ઘડીક સુગ્રીવ સામ સામે એકબીજાની ઉપર આવવા લાગ્યા છે. અને વાલી પોતાની ગદાનો પ્રહાર ગોળ ગોળ ફેરવા લાગ્યો છે. પુણ્ય નાના વિધિ ભય હુલરાઈ પીટપ ઓટ દે ખડી.
વિપટ ઓટ દે હૈ રઘુરાઈ,
અને ઈ વખતે સુગ્રીવની સામે દોડી અને વાલી પોતાની ગદાનો પ્રહાર કરવા માટે આકાશમાં ઊંચે ઉડે છે. પણ જ્યાં પોતાની ગદાનો પ્રહાર કરવા જાય, ભગવાન રામજીએ પોતે બાણ સંધાન કરેલું, ઈ બાણ ભગવાન રામજીએ છૂટું મૂક્યું છે. પુણ્ય નાના વિધિ ભય હુલરાઈ પીટપ ઓટ દે ખડી રઘુરાઈ.
વિપટ ઓટ દે હૈ રઘુરાઈ.
અને ભગવાન રામજીએ જ્યાં બાણ છૂટું મૂક્યું અને બાણ વાલીની છાતીમાં વાગ્યું અને બાણ વાગતાની સાથે એ વાલી રણમેદાનની અંદર મૃતપ્રાય અવસ્થામાં પડ્યો. ભગવાન રામજી વાલી પાસે જાય, વાલી કે પ્રભુ મેં બે રી સુગ્રીવ પિયારા અવગુણ કવરનાથ મોય મારા, હું તમારો વિરોધી અને સુગ્રીવ તમારો પ્યારો, આવું ક્યારે બની ગયું? મારા ધર્મ હેતુ અવતરે હું ગોસાઈ મારે મોય બ્યાકી નાઈ. તમે તો ધર્મને હાચવા માટે જન્મ થયું મેં સાંભળ્યું. એક શિકારી જેમ શિકારને મારે એમ મને માર્યો, આ તમને ખબર પડે કે વાલી કોણ છે, મારી સામે યુદ્ધમાં આવ્યો હતો ખબર પડે. ભગવાન કીધું જા ભાઈ, આવતા જન્મે આનો બદલો આપી દઈશ. ભગવાન બીના કૃષ્ણ પરમાત્મા વાલી બીનો જરા નામના પારધી અને પરાશરના પીપળે બાણ માર્યું. આ બાજુ વાલી મરાણો, સુગ્રીવને એ કિષ્કિંધાનું રાજ હેંપું. સુગ્રીવ પોતાનો કાર્યકાજ ભૂલી જાય, લક્ષ્મણજી મહારાજ જાય, સુગ્રીવને બીક બતાવીને લઈ આવે. અને અહીંયા હવે બધાય વાંદરા ભેગા થઈ સીતાજીની શોધ કરવા માટે ચાર ટુકડી બની, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ, ચારે ચાર ટુકડી લોકો ભગવાન રામજીને પગે લાગતા લાગતા એ બધાય લોકો હવે સીતાજીની શોધ માટે નીકળે. એમાં દક્ષિણ દિશાની જે ટુકડી છે એમાં મોટા મોટા અંગદથી માંડીને અંગદ, જામવંત, નલીલ, સુગ્રીવ, આ બધા મોટા મોટા ધુરંધરો એ દક્ષિણ દિશામાં જાય અને જઈ અને જ્યાં એ સંપાતિ નામનો ગીધના જટાયુના ભાઈ એના વાંદરાને ખાવા માટે આવે ત્યારે એ અંગદજી સંપાતિને બધી વાત યાદ કરાવી. સંપાતિ કહે કે ગીધ કે હોય એ દ્રષ્ટિ પારા, ગીધ લોકોની અમારી દ્રષ્ટિ બહુ લાંબી હોય. જો સીતાજી મને બતાવી છે આ સો ગામનો દરિયો, એને પહેલે પાર ત્રિકુટ નામનો પર્વત, ત્રિકુટ નામના પર્વતમાં સોનાની લંકા, સોનાની લંકાની અંદર અશોક વાટિકા બગીચો, અશોક વાટિકા બગીચામાં આસોપાલવનું ઝાડ, આસોપાલવના ઝાડ નીચેમાં જગદંબા જાનકીજી બેઠા છે. પણ જો કોઈ સો ગામનો દરિયો ઓળંગીને જાય ને તો, અને બધાય વાંદરા પોતપોતાની શક્તિ મીંડા બતાવવા. કોઈ કહે હું પાંચ યોજન જઈ શકું, કોઈ કહે દસ યોજન જઈ શકું, કોઈ કહે પચાસ યોજન જઈ શકું. એમાં અંગદજી કહે, અંગદ કહી જાઓ મેં બારા જી સંજય કીધું ફીરતી બારા, કે હું જઈ શકું પણ પાછું આવવામાં મને ખબર નથી. કેમ કે રાવણનો દીકરો જો અક્ષકુમાર મને મળી જાય તો મારું મૃત્યુ નક્કી થઈ જાય. અને એ વખતે બધાય વાંદરા ઉભા છે ને એમાં જામવંતજી મહારાજ હનુમાનજીની બાજુમાં જઈને કહે કે હે હનુમાનજી, આ બધાય તો તમારી હારે ઉભા રહેવા વાળા છે. તો હે હર યાર યા હર સુધ બિનતી કરો કર જોલી કરી પતિ કે પુત્ર કો દર્શન કરાવું મોરી. હે હનુમાનજી મહારાજ, તમારો જન્મ ઉભો રહેવા માટે નથી થયો. અવાજ આપી દેજો ભાઈ થોડીક વાર. હવે તમારો જન્મ ઉભો રહેવા માટે નથી થયો તો અને જ્યાં હનુમાનજીને એટલું કીધું અને હનુમાનજીને બાળપણની શક્તિ યાદ કરાવી, હે હનુમાનજી મહારાજ, બાળ વ્યવસ્થાની અંદર તમે સૂરજ નારાયણ ભગવાનને ગળી ગયા હતા, એ તમે હનુમાનજી છો. અને જ્યાં બાળપણની શક્તિ યાદ કરાવી, કહી રીછપતિ સુનુ હનુમાના, કાચું પસાધી રહે બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સો કાજ કઠિન જગ માહે, જો નહીં હોય તાત તુમ. અરે હે હનુમાનજી મહારાજ, આ દુનિયામાં એવું કયું કામ છે મારો હનુમાન ન કરી શકે? અને ત્યાં તો હનુમાનજીના શરીરમાં ધીમે ધીમે ધ્રુજારી શરૂ થઈ છે. કહી રીછપતિ સુનો હનુમાના, કાચુ પસાદી રહે બલવાના, પવન તનય બલ પવન બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિદાના, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ. રામ કાજ લગી જબ અવતારા, સુન ગઈ ભય પર્વતાકારા, કનક બરન તન તેજ બિરાજા, માનહુ અપર ગિરીન કર રાજા, સિંહનાદ કરી બાર હી બારા, લીલહિના ગૌ જલ નિધિ સૈ છાયાવન હી મારી આનુ યહાં ગુડુ બારી, જામવંત મેં પૂછું તોઈ ઉચિત ચિકાવન કીજો વઈ, એતના કરહુ તાત તુમ જાઈ, સીતઈ સે હી કહુ સુધિ આઈ. અને જામવંતજી મહારાજ હનુમાનજીના ચરણોમાં ઉભા રહીને બોલ્યા, હે હનુમાનજી, બાલ સમય રવિ પક્ષી લ્યો તબ તીનો લોક ભયો દિયારો તાય સુદાસ ભયો જગ કોય સંકટ કાઉ જાતન દેવની આની કરી બનતી તબ શાંતિ દિયો રવિ કષ્ટ નિવારો કોણ જાણત હે જગ મેં કભી સંકટ મોચન. અરે હનુમાનજી, આ દુનિયામાં એવું કયું કામ છે મારા હનુમાનજી થી ન થાય? અને ત્યાં તો હનુમાનજીના શરીરમાં ધ્રુજારી શરૂ થઈ છે. અરે જામવંતજી મહારાજ, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ ભાઈ, જામવંત કે બચન સુહાએ, સુન હનુમંત હૃદય અતિ ભાઈ, તબ લગી મોહી પરિખેઉ તુમ ભાઈ, સૈ દુઃખ કંદ મૂલ. અરે મહારાજ, લંકા નગરીમાં જઈ રાવણને મારી અને આખી લંકા નગરીને ખેદાન મેદાન કરીને વહી આવ્યો. અને હનુમાનજીના ક્રોધથી આખો પર્વત ધ્રુજવા લાગ્યો છે. જામવંત કે બચન સુહાએ, સુની હનુમંત હરે યતિ ભાઈ, તબ લગી મેં પર કે તું ભાઈ સે દુઃખ કંદ મૂલ. જબ લગી આવો સીધી દેખી હોઈ કાજ મેં હર્ષ વિશેષી હકઈ નાય સબરી કરો માતા ચલે હરિ તરી રઘુનાથા, સિંધુ તીર એક ભૂધર સુંદર, કૌતુક કુદી ચડે ઉતા ઉપર, બાર બાર રઘુબીર સંભારી, તર્ક પવન તનય ભલ. અને હનુમાનજી મહારાજે જય શ્રી રામ બોલી અને જ્યાં હનુમાનજી મહારાજ આકાશમાં ઉડ્યા અને ત્યાં તો બધા વાનરાઓએ હનુમાનજીનો જય જયકાર કર્યો છે. અરે જામવંતજી, લંકામાં જાઓ, રાવણને મારી અને આખા ત્રિકુટના હમણાં પર્વતને ઉછળીને વહી આવો હમણાં. જામવંત મેં પૂછઉ તો હી ઉચિત શિખાવન, મને તમે ખાલી કહો કારણ. અને હનુમાનજી મહારાજ ક્રોધની અંદર બોલે છે, કપિ શયન સંગંધાર નિશ્ચર રામ સીતૈયાન હે તે લોક બાબા સુદ સુરમુનિ નારદાદિ જો સુનત ગાવત કહત સમજત પરમ પદ નર બાવહી રઘુબીર પદ બાદો જમલ પરદાસ તુલસી. અરે મહારાજ, લંકા નગરીમાં જાઓ, આખી રાવણની સેનાને મારી અને સીતાજી લઈને પાછો વહી આવો.
જામવંત મેં પૂછું તો હે કુછ શિખાવન દીજો. અરે મહારાજ, જામવંતજી મહારાજ હનુમાનજીની બાજુ ઉભા રહીને બોલે, હે હનુમાનજી મહારાજ, કહી રીછપતિ સુનો હનુમાના, કાચો સાધે રહ્યું બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન કવન સુખાત કરી જગ માહી જો નહીં હોય દાત તુમ ભાઈ. હે હનુમાનજી, આ દુનિયામાં એવું કયું કામ છે કે જે મારો હનુમાન ન કરી શકે? અને જાતો હનુમાનજીના શરીરમાં ધ્રુજારી ઉત્પન્ન થઈ. જામવંત કહી રીછપતિ સુનો હનુમાના, કાચો સાધે રહ્યું બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન કવન સુખાજ કરી જગ માહી જો નહીં હોય દાત તુમ ભાઈ. રામ કાજ લગી તવી અવતારા, સુનતે ભયું પર્વતાકારા. રામજીના કામ માટે તમારો જન્મ થયો એમ સાંભળ્યું અને હનુમાનજી પર્વત સમાન બની ગયા છે. અને બોલ્યા કે હે જામવંતજી, લંકામાં જાઓ, રાવણને મારી અને આખા ત્રિકુટ નામના પર્વતને મસળી પાછો વહી આવું. મારા રામજીને કયો મને ખાલી આજ્ઞા આપે અને તમે મને કહો કે હું જાઉં. અને એવે વખતે હનુમાનજી એટલો બધો ક્રોધ કર્યો કે લખ્યું છે, સિંહનાદ કરી પારહી આરા, સિંહનાદ કરી પારહી આરા, લી નહીં નાખવું જલ નિધિ ખા. જય શ્રી રામ બોલી હનુમાનજી ઉડ્યા અને સીધો હનુમાનજીએ કૂદકો માર્યો છે. પણ રામ નામથી હનુમાનજીએ સો ગામનો કૂદકો માર્યો છે. કારણ કે એ હનુમાનજી મહારાજ આ કળિયુગની અંદર જાગતો દેવ હનુમાનજી છે. તમારા કોઈ પણ પ્રકારના કામ અટવાનેલા હોય, અમારે જેના ઘરે ઉતારો છે નિલેશ દાદા, નિલેશ દાદા વાત કરતા હતા કે નિલેશ દાદાના દાદા એટલે અમારે ધીરુ બાપા. એ ધીરુ બાપા જ્યારે જે તે સમયે અહીંયા હતા ત્યારે mastram બાપા અહીંયા હાજર નહોતા, પણ એ ધીરુ બાપા ફરતા ફરતા જ્યારે અહીંયા આવ્યા અને આ ગોરડિયા હનુમાનજીને જોયા ત્યારે ધીરુ બાપાએ બે જણાને કીધેલું કે આ હનુમાનજી એક સમય એવા જાગૃત થશે કે અહીંયા મિની બગદાણા ઊભું થશે ને જો આજ હું તમે આ વાતના સાક્ષી છીએ. એટલે હનુમાનજી ધારે થઈ શકે સાહેબ, કારણ કે કળિયુગનો જાગતો દેવ હનુમાનજી છે. રામચરિત માનસમાં નહીં, હનુમાન ચાલીસામાં તમે આવો, તુલસીદાસજીએ કીધું કે આ દુનિયામાં એક જ દેવ એવો છે, કેવો? અંધકાર લગ ભરપૂર જાય જા જન્મ હરિ ભક્ત કહાય ઓર દેવતા ચિત્તન ધરીએ હનુમત જય સબ સુખ સંકટ કરે મિટે સબ પીડા જો સુમરે હનુમત બલ વીરા જય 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 હનુમાન ગુસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાય. ગમે એવા કેદમાં પડ્યો હોય, ગમે એવો પાપમાં હોય, પણ ન્યાય હોય અને હનુમાનજીને હનુમાન ચાલીસા લઈને બેહી જાય અને હો પાઠ પૂરા કરે અને થઈ થવાની વાત ન કરી દે તો તો હનુમાન ન કહેવાય સાહેબ. એ હનુમાનજીની વાત છે આ. કારણ તુલસીદાસજી ગેરંટી મારીને બોલે, આ કોઈ સામાન્ય વાત નથી. તુલસીદાસજી રામચરિત માનસમાં ગેરંટી મારે કે મારા હનુમાનની સામે તમે બેહી જાઓ, સો પાઠ પૂરા કરો અને જો એની કામ પૂરું ન થાય તો એનો સાક્ષી કોણ છે? ચોસઠ બાર પાઠ કરે કોઈ છૂટે બંદીમાં આંસુ હોય, જોયા પડે હનુમાન ચાલીસા હોય સીધી સાક્ષી ગૌરી સાહેબ.
જોયા પડે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાક્ષી ગૌરીસા. હનુમાન ચાલીસા બોલવાથી સિદ્ધિ મળે, એનો સાક્ષી કોણ? ગૌરી કહેતા માં પાર્વતી અને સા કહેતા એનો પતિ દેવાદિદેવ મહાદેવ એનો સાક્ષી કે જો હનુમાનજીનો જાપ કરવામાં આવે, હનુમાન ચાલીસાનો જાપ કરવામાં આવે, તમે ન્યાય હો અને હનુમાનજી થઈ થવાનું ન કરી દે તો એ કળિયુગનો હનુમાન ના કહેવાય. એટલે એ હનુમાનજીને વર્ણન કરતા લખાય છે, કહી રીજ બધી સુન હનુમાન આકાશ બધા જ રહે બલવાના પવન તને બલ પવન સમાના બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધા તમન સુખા ઝઘડીન જગ માહી જો નહીં હોય તાત તું પાઈ રામ કાજ લગી દવ્ય અવતારા સુનતે ભયુ ફરબતા કનક બરન તન તેજ બિરાજા માનહુ યપર કિરીન કર રાજા સિંહનાદ કરે બાલ બારા લીલના ગૌ જલ ને ખારા સૈ સાયાવન હિમારી અનુ હાથી ગોડુ વારી હનુમંત મેં પૂજવ તોઈ પૂજી સકાવન કી જો મોઈ. અને એ હનુમાનજી મહારાજ, આ કે હનુમાનજીનું એક ચરિત્ર નથી, રામ લક્ષ્મણજીનું, લક્ષ્મણજી અને મેઘનાથનું યુદ્ધ થાય અને એ યુદ્ધની અંદર જ્યારે મેઘનાથજીના એ વીર ખાતીની છાંગ હનુમાનજીને વાગે અને એ વીર ખાતીની છાંગ જ્યાં હનુમાનજી એ લક્ષ્મણજીને વાગી જાય અને હનુમાનજી અને બધાય વાનર ફરતા ફરતા ઊભા છે અને બધાય વાનરોની સામે જોઈ સુસેન નામના વેદ આવીને કહે કે કોઈ વ્યક્તિ અત્યારે દ્રોણાચલ પર્વત પાસે જાય અને દ્રોણાચલ પર્વત ઉપર જઈ અને અહીંયા સંજીવની નામની વનસ્પતિ છે, જો કોઈ વ્યક્તિ સૂરજ ઉગ્યા પહેલા સંજીવની વનસ્પતિ લાવી દે ને તો લક્ષ્મણજી જીવતા થાય. અને એવે વખતે રામજીના આંખમાં આંસુ આવ્યા કે ક્યાં લંકા, ક્યાં દ્રોણાચલ. અને જ્યાં ભગવાનના આંખમાં આંસુ જોયા ને હનુમાનજી મહારાજ ભગવાનને ખભા ઉપર હાથ મૂકીને કીધું, હે મારા રામ, કયો તો ઉડગર મધુ, કયો તો રત્નાગર દારૂ, કયો તો જાવ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન દારૂ, અને કયો તો જાવ પાતાળ શેષ વાસુકી સહારું. હનુમંત કહત રાવણ સુનું, મેં બાનર બિનતી કરું, લંકા ઉખેર રાવણ સમેત દખણ સે ઉત્તર ધરું. અય મારા રામ, તમે કહો તો આકાશમાં ઉડું, તમે કહો તો ઇન્દ્રને ઇન્દ્રાસન સાથે જમીનમાં ભંડારી દઉં, કયો તો જાવ પાતાળ શેષ વાસુકી સહારું, પાતાળમાં જઈને વાસુકી નાગને મારી નાખું. અરે મારા રામ, તમારી આંખમાં મારાથી આંસુ નથી જોવાતા. એ હનુમાનજી મહારાજ, એટલે એનું વર્ણન કરતા તુલસીદાસજી મહારાજ લખે, કહી રીછ પતિ સુન હનુમાન આકાશ ઉપજાજ રહે બલવાના પવન તને બલ પવન સમાના બુદ્ધિ વિવેકી જ્ઞાન નિદાન કવન સુકાજ કઠિન જગ માહી જો નહીં હોય તાત તુમ બાર રામ કાજ લખી તવ અવતારા. સુરત અને હનુમાનજી મહારાજ આયાથી લંકામાં ઉડવા માટેની તૈયારી કરે અને હનુમાનજી લંકા નગરીમાં જવા માટે તૈયારી કરે અને બધાય લોકોએ હનુમાનજીનો જય જયકાર કર્યો. બોલે હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન. એ હનુમાનજી મહારાજ લંકામાં જશે, લંકામાં જઈ અને હજી તો હનુમાનજી તો હજી આવ્યા છે, હજી તો હનુમાનજીનું યુદ્ધ થશે. હનુમાનજી રાવણ પુત્ર અક્ષકુમારને મારી નાખશે. જેમ માટીનો ભરેલો ઘડો હોય અને દહીંનો ભરેલો ઘડો જેમ જમીન ઉપર મૂકવા પછાડવામાં આવે અને દહીંના ફોદા વેરાઈ જાય, એ રીતે અક્ષકુમાર પાસે એટલા બધા વરદાન હતા, છતાં હનુમાનજી નાના બાળક જેમ રમકડાનો ઘા કરે અક્ષકુમારને માર્યા. સીતાજીની શોધ માટે હનુમાનજી ગયા. એ બધા દિવ્ય ચરિત્ર રાઈટ બપોરે.
પ્યારું પ્યારું લાગે રે મને વાલું લાગે રે, પ્યારું પ્યારું લાગે
રે મને વાલું લાગે રે.
એ મારા રામજીનું નામ મને પ્યારું લાગે રે, મારા
રામજીનું નામ મને વાલું લાગે રે.
એ મારા રામજીનું નામ મને વાલું લાગે રે,
મારા રામજીનું નામ મને વાલું લાગે રે.
રામજીનું નામ મને વાલું લાગે રે,
રામજીનું નામ મને વાલું લાગે.
એ પ્યારો પ્યારો લાગે રે મને વાલું લાગે રે, પ્યારું પ્યારું લાગે રે
મને વાલું લાગે રે.
એ હનુમાનજીનું નામ મને વાલું લાગે રે.